અને અમારે ફરજ છે કે તમે એના મહેમાન છો તો અમને જે કંઈ મળ્યું એ અમે તમને પ્રસાદ રૂપે ખવડાવીએ છીએ. બાકી અહીં જે કોઈ આયા તો એને ખાવાનું નથી ભાળ્યું, ખાવા આવે છે એવું નથી. સમજાય કે જો તમે હજાર રૂપિયાનું ડીઝલ પુરાઈને અહીં આવી શકતા હોય તો હજાર રૂપિયાનું ઘરે બનાવીને ના ખાઈ શકો? બધું જ્ઞાન છે અમને તે, પણ મનમાં કંઈક વ્યાધિ છે, કંઈક ઉપાધિ છે, કંઈક પ્રશ્ન પડ્યા છે, એ દેવ પાસે આપણે આવ્યા છીએ અને એનું નિવારણ તું કરજે એવી અરજી લઈને આવ્યા છીએ. એટલે જ આવ્યા છો ને? હા, બાકી સવારથી સાંજ પડી તમારેથી દસ ગણા આવીને જતા રહ્યા, ઉતાવળેથી એ જતા રહ્યા. અને હું તો એમ કહું કે માણસોનો અવતાર આપ્યો છે. આપણે કહીએ છીએ ને અઠવાડિયામાં સાત દિવસ છે, એટલે સાત દિવસમાં પોતાનું ગુજરાન આજીવિકા ચાલે, એટલે જે કંઈ નોકરી ધંધો વ્યવસાય કરતા હોય એ કર્મ કરવા જવું. ખેડૂત હોય તો ખેતી કરવા જાય, કોઈ ફેક્ટરીમાં કામ કરતો હોય, કોઈ કોઈની ભાગવી જમીન રાખતો હોય તો એ કામ કરવા જવું, એમાં કોઈ પાપ નથી. ખોટી અંધશ્રદ્ધામાં ના જતા. હા, ખેડૂતનો દીકરો રહ્યો એ આખો દી મારી પાસે ખાટલા પાસે બેહી રહે તો શું એના ખેતરમાં ઘઉં કે કપાસ ઉગી જાય? એ વાવણીના ટાઈમે વાવવા જવું જ પડે. એ તો ભગવાનને એવી પ્રાર્થના કરાય કે જે કંઈ અમે મહેનત કરવી છે એમાં સારું નિપજ આવે ને અમારો જીવન નિર્વાહ ચાલે, આવા આશીર્વાદ આપજો. કોઈ એવા આશીર્વાદ આપ્યા પાંચ વીઘામાં પાંચસો મણ પાકે? ના થાય. કોઈ નોકરી જતો હોય, કોઈ ભુવા ભગતના પગે લાગ્યા એવા આશીર્વાદ લાગ્યા કે બાર મહિનાનો પગાર એક જ મહિનામાં આપી દે? ના થાય. અંધશ્રદ્ધા છે, ખોટા ભ્રમિત થશો નહીં. અને નાનકડો એવો સવાલ મારે તમને કરવો છે કે કદાચ આજ તમે બધા બેઠા, જે કોઈના એકાઉન્ટમાં પાંચ પચીસ રૂપિયા પડ્યા છે, પાંચ લાખ પડ્યા, પચીસ લાખ પડ્યા કે એક કરોડ રૂપિયા પડ્યા હોય, તો તમે શું કોઈને આપી દેશો ખરા? એમાંથી પાંચ હજાર આપશો, પાંચ લાખ પડ્યા છે પાંચ હજાર દાન કરશો, કોઈ ગરીબ માણસની પાછળ ખર્ચી નાખશો, પણ દસ લાખનું દાન કરી દેશો? તો એમ ગમે એ મંદિર જશો તો અહીંયા કોઈ મારી જેવો બેઠો છે એ બધું તમને આપી દેશે એવું લાગે છે તમને? કોઈ ના આપે.
આપે, તમને આશ્વાસન આપે કે ભગવાન ઉપર ભરોસો રાખો, ધીરજ રાખો, કાલ દીકરા દીકરી ભણશે, કોઈ સારી જગ્યાએ નોકરી મેળવશે, તમારી અધોગતિ પૂરી થઈ જશે. સાચું કે ખોટું? તો આપણે તો માગણીનું એટલું બસકું લઈને દોડવી છે ને જાણે આપણને બધું એક હારે આપી દેવાના હોય. મહિનાના આપણે કદાચ દોઢસો રોટલા ખાતા હોય તો ગમે એવી ભૂખ લાગી હોય તો એક મહિનાનું હારે ખવાઈ જવાય છે. ઘરમાં દસ જોડી લુગડા પહેર્યા પડ્યા હોય તો એક એક જ હારે પહેરી લેવાય છે. એમ આ બધી વસ્તુ એવું છે કે સમયને આધીન તમને મળશે. મેં કીધું એમ કે અઠવાડિયામાં છ દિવસ પોતાના ઘર પરિવારનો આપત્તિ ના આવે, શાંતિથી જીવી શકાય એટલે એ શાંતિ માટે જવું. અને અઠવાડિયામાં એક દિવસ, આખો દિવસ ના ફાળવો તો કંઈ નહીં, કોઈ બે કલાક એવા ગોઠવજો જ્યાં તમને વિશ્વાસ હોય, જે ભગવતીને જે ભગવાનને માનતા હોય ત્યાં પોતાના પરિવાર સાથે જઈ અને બે કલાક બેહીએ કોને, આવો દિવસ કાઢજો. કારણ કે આ બધું જરૂરી છે. એમ દેવ દર્શન એ જરૂરી છે. જેવા દેવ દર્શને જશો ને એ એ જગ્યામાં આજ આ વાતાવરણમાં બેઠા છો તમે, સહાનુભૂતિ કરો, દાદાના ઓટલે જાઓ, તમને કોઈને નબળો વિચાર આવે ને તો મારે આ પંથક મૂકીને નીકળી જવાનું. કારણ કે બે વસ્તુ છે, ભલે અત્તરની દુકાનમાં જઈને બેહો, વેચાતું ના લઈએ, પણ સુગંધ તો મફતમાં આવે જ છે ને, આવે કે ના આવે? અને ઉકરડામાં જઈને બેહો, એ સુગંધ આવશે જ તે ને. એમ નક્કી આપણે કરવું, રોજ ઉકળે જઈને બેહવું કે દેવસ્થાને જઈને બેહવું. માણા કદાચ કોઈ માં રહી, કોઈ બેન છે, એ કોઈ ગર્ભવતી હોય, એના ઉદરમાં કોઈ બાળકનું સર્જન થતું હશે તો એ જગ્યામાં જય બોલાવાતી હશે, અથવા તો એ જગ્યામાં જે કંઈ સંસ્કાર પીરવાતા હશે, અથવા તો એ જગ્યાની પ્રસાદી પેટમાં જશે ને તો એ આવનારા બાળકને સંસ્કાર હારા આવશે.